વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી પરંતુ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ એક દિવસ ભગવાન એમના દૂતની સાથે પૃથ્વીની સહેલ કરવાની કયા રસ્તામાં પોતાની સુંદર રચનાઓને જોઈને ખુશ થતા રહ્યા ત્યારે એમને લાગ્યું કે પક્ષીઓ અધિક સુંદર નથી બની શક્યા એ બધા મેલા ખેલા અને ભૂરા રંગના હતા ભગવાને દૂતને કીધું એક દિવસ બધા પક્ષીઓને બોલાવીને ભેગા કરો હું એમને નવા રૂપ રંગ આપવા માંગુ છું જેથી તે સુંદર દેખાઈ શકે દૂતે ભગવાનની આજ્ઞાનું પાલન કર્યું નક્કી કરેલા દિવસે આખી દુનિયાના પક્ષી એક વિશાળ પર્વત ઉપર ભેગા થવા લાગ્યા ભગવાનના દૂતે એમની હાજરી લેવાનું શરૂ કર્યું જેથી કોઈ પક્ષી બાકી રહી જાય તો ખબર પડે જ્યારે ગડબડ થઈ ગયેલી

જાત જાતની ચાચોથી ભરેલો એક થેલો સુંદર સુંદર મજાના પાકા રંગોના ડબ્બા લાવેલા તેમણે પક્ષીઓને કીધું એક એક કરીને બધા આગળ આવે અને પોતપોતાની મનપસંદ ચાચ અને તે રંગ લઈ જાય આ સાંભળીને તમામ પક્ષી જોર જોરથી ચીલાવા અને કૂદવા લાગ્યા પછી એક એક કરીને આગળ આવવા લાગ્યા સૌથી પહેલા પોપટ આવ્યો તેણે મનગમતા રંગ પોતાના શરીર ઉપર લગાવી દીધા એ રંગોથી એ પહેલાં કરતા પણ અધિક સુંદર દેખાવા લાગ્યો છેવટમાં એણે એક મોટી મજબૂત અને વાળેલી ચાજ પસંદ કરી જેથી તેને મોટા અને કઠણ ફળને ખાવામાં સરળતા રહે ત્યાર પછી એ તો આનંદની સીટીઓ પાડતો પાડતો ત્યાંથી ઉડી ગયો પછી સુરીલા કંઠવાળી કોયલનો વારો આવ્યો એણે પોતાના માટે ફક્ત ચમકદાર કાળો જ રંગ પસંદ કર્યો રંગાઈ રહ્યા પછી એણે ચારેય બાજુ જોયું અને પછી તેની નજર ભગવાનના થેલામાં રાખેલી ચમકીલી પીળી ચાજ ઉપર પડી એને ઝડપ મારીને ઉઠાવી લીધી બીજા પક્ષીઓએ પણ તેની પસંદગીના વખાણ કર્યા કેમ કે પીળી ચાજ એના ચમકદાર કાળા રંગ ઉપર ખૂબ જ શોભતી હતી જતા પહેલા એ શ્યામાએ તેના મધુર સ્વરમાં ભગવાનની સ્તુતિ કરી અને તે ત્યાંથી ઉડી ગઈ આ પ્રમાણે પોતપોતાના વારા પ્રમાણે એક એક કરીને બધા પક્ષી ભગવાનની પાસે આવતા ગયા અને તેમના મનપસંદ રંગ તથા ચાંચ લેતા ગયા પક્ષીઓ ભગવાનના ગુણગાન ગાઈને ઉડી ગયા આ સૌમાં મોરને સંતુષ્ટ કરવામાં ભગવાનને સૌથી અધિક સમય લાગ્યો મોર તેની પસંદગીના જે જે રંગો ગયો ભગવાન તે એને લગાવતા ગયા ધીમે ધીમે સાંજ થવા આવી હવે થોડાક જ પક્ષીઓને રંગવાના બાકી હતા ભગવાન ખૂબ જ થાકી ગયા હતા એથી એમણે બાકી વધેલા પક્ષીઓને પોતાની જાતે જ રંગ લગાડી લેવા માટે કીધું અને સુવાની તૈયારી કરવા લાગ્યા બાકી રહી ગયેલા પક્ષીઓ રંગના ડબ્બા ઉપર એક હામતા તૂટી પડ્યા પોતાના શરીરને જાત જાતના રંગોથી એ સજાવવા લાગ્યા પછી એમની પસંદની ચાચો લઈ અને ત્યાંથી ઉડી ગયા હવે ના તો કોઈ રંગ બચ્યો ના તો કોઈ ચાંચ ભગવાન અને એમનો દૂત પણ પર્વત પરથી નીચે ઉતરી આવ્યા તે બંને તેમના અદ્ભુત કાર્યથી ખૂબ પ્રસન્ન હતા એ હજી જંગલના ખૂણા પર જ પહોંચ્યા હતા ત્યાં તેમણે પાખોનો ફળફડાટ સાંભળ્યો બંને થોભીને એ તરફ જોવા લાગ્યા જ્યારે બદામી રંગની એક ચકલી જાડીમાંથી બહાર નીકળી અને એમની સાથે આવી પહોંચી તે બુલબુલ હતી એ ઉડીને ભગવાનના કાંડા ઉપર આવીને બેઠી અને રડતા અવાજમાં બોલી મને હમણાં હમણાં જ શ્યામાએ કીધું કે આપે બધા પક્ષીઓને નવો રંગ આપવા માટે બોલાવ્યા હતા આટલું બોલી એ બુલબુલ હાફવા લાગી અને બોલી પરંતુ હું જંગલની અંદર ગીચ ઝાડીઓમાં રહું છું મને કોઈ આ સમાચાર આપ્યા જ નહીં હમણાં હમણાં જાણવા મળ્યું તો હું દોડતી દોડતી આવી ભગવાનના દૂતને પોતાની ભૂલનો પસ્તાવો થવા લાગ્યો તેણે હાજરીનું કાગળ ફાટી ગયા પછી માની લીધું કે તમામ પક્ષી હાજર જ છે રંગોના ખાલી થઈ જવાને કારણે ઘણો સમય થયો હતો અને ડબ્બા બિલકુલ સુકાઈ ગયા હતા ભગવાને વિચાર્યું કે હવે બુલબુલને રંગ કેવી રીતે આપવું વિચારી બુલબુલ ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી તે નિરાશ થઈને ઉડવાની તૈયારીમાં જતી ત્યારે ભગવાને એમના થેલામાં મૂકેલી પીછીને ધ્યાનથી જોઈ

થોડી વાર પછી એણે અચાનક ગાયન ગાવાનું શરૂ કરી દીધું તેને ખૂબ જ નવાઈ લાગી એનો અવાજ એકદમ બદલાઈ ગયો હતો કેટલી મીઠાશ આવી ગઈ એના અવાજમાં એક ખેડૂત એની ગાયને દોઈ રહ્યો હતો એ બુલબુલનો ગીત સાંભળીને સ્તબ્ધ બની ગયો ઉપર પર્વત ઉપર એક ગોવાળ્યો એના ઘેટા બકરાને ચરાવવાનું ભૂલી ગયો એના ઘેટા બકરા પણ ઝાડીની આજુબાજુ ટોળું વળીને ઊભા રહી ગયા જ્યાં બેસીને બુલબુલ મધુર કંઠે ગીત ગાઈ રહી હતી ભગવાન અને એમનો દૂત પણ જ્યાં ઊભા હતા ત્યાં થોબીને જ ઉભા રહી ગયા હવે બુલબુલને ખ્યાલ આવ્યો કે એણે ભગવાનનો આભાર નહીં માનવાની કેટલી મોટી ભૂલ કરી છે બુલબુલનો મધુર અવાજ બીજા પક્ષીઓની સુંદરતા કરતા અનેક ગણો વધુ મોહક હતો મિત્રો આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે